અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
પાલેજ જીઆઈડીસી સ્થિત કેપીએસ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીની સાથે સાથે આરોગ્ય ચકાસણી શિબિર યોજાઈ. ભરૂચના પાલેજ જીઆઈડીસી સ્થિત કેપીએસ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. આયોજિત કાર્યક્રમમાં શાળાના છાત્રોએ સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી હાજરજનોને મંત્રમુગ્ધ કર્યા હતા. શાળાના પટાંગણમાં ઓર્થોપેડિક સર્જન ડોક્ટર આશિષ કુમાર ગોયલના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી રજત અગ્રવાલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે શાળાના છાત્રોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ધ્વજવંદનના કાર્યક્રમની પૂર્ણાહુતિ બાદ આરોગ્ય શિબિર યોજાઈ હતી. આયોજિત શિબિરમાં વીસ જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. ડોક્ટર આશિષ કુમાર ગોયલે તબીબી સેવાઓ પ્રદાન કરી હતી. Yakub Patel, Bharuch.